બનાસકાંઠા – દાંતા મામલતદાર કચેરી ખાતે આશા ફેસિલિટેટર બહેનોની રજૂઆત. દાંતા તાલુકા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા ફેસિલિટેટર બહેનો આજે વિવિધ માંગણીઓ લઈને મામલતદાર કચેરીએ પહોંચી હતી. બહેનો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી પોતાના પ્રશ્નો રજૂ કર્યા. આશા બહેનોની મુખ્ય માંગણીઓમાં ફિક્સ પગાર નક્કી કરીને નિયમિત ચૂકવણી થાય, સરકારના ધોરણ મુજબનું ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવે, સગર્ભા બહેનોને 180 દિવસની રજા આપવામાં આવે, ઓનલાઈન કામગીરી બંધ કરાવી કાગળ પર આધારિત સરળ પ્રક્રિયા શરૂ કરવામાં આવે. આશા ફેસિલિટેટર બહેનોનો આક્ષેપ છે કે હાલ તેઓને ઓછો પગાર મળે છે અને વધારાની ઓનલાઈન કામગીરીને કારણે તકલીફોનો સામનો કરવો પડે છે. બહેનોની આ રજૂઆત બાદ મામલતદારશ્રીએ આવેદનપત્ર સ્વીકાર્યું અને મામલો ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચાડવાની ખાતરી આપી. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, દાંતા.
મારું નામ પટેલ જયકૃષ્ણાબેન આશીષ કુમાર, ગામ દાંતા, કાંસા પીએચસી ફેસિલિટર બહેનમાં હું કામગીરી બજાવું છું, બરોબર. અમે હાલની તારીખમાં આશા બહેનો અને ફેસિલિટર બહેનો દાંતા તાલુકાની અહીંયા સંખ્યામાં ભેગી થઈ છે. અમારે છે ને ફિક્સ પગાર કરવો છે અને અમારે મોબાઈલમાં છે ને સરકારશ્રી તરફથી કહેવામાં આવ્યું છે કે હવે અમારે છે ને ઓનલાઈન કામગીરી કરવી પડશે, પણ આ છેવાડામાં ઓફલાઈન કામગીરી જ થશે, કારણ કે અહીંયા નેટ આવતું નથી. ઘણી ખરી બહેનો એ છેવાડાથી આવે છે જ્યાં તેમને નેટ નથી આવતું, તો એ બહેનો કેવી રીતે કામગીરી કરશે? એ બહેનો ઓફલાઈન જ કામગીરી કરશે અને કામગીરી માટે બહેનોને મોબાઈલ આપવામાં આવે. અને હમણાં કેન્દ્ર સરકાર તરફથી આશા બહેનોને 2000 વધારો આપતા હતા, એમાં 1500 વધારો કરી અને એમને જાહેરાત કરી છે, એમ કરી કુલ 3500 વધારો કીધો છે, પણ એ બી જીઆર એમને કર્યો નથી. એ જીઆર તાત્કાલિક કરવામાં આવે. અને એમના સાથે સાથે ફેસિલિટર બહેનનો બી દર વખતે ઉલ્લેખ થતો હતો, પણ ફેસિલિટર બહેનોનો કોઈ ઉલ્લેખ થયો નથી. અમારો વધારો કશો કરવામાં નથી આવ્યો. ફેસિલિટર બહેનોનો 6000 ફિક્સ પગાર છે અને પ્રોત્સાહન રકમ તરીકે 2000 રૂપિયા જ આપવામાં આવે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે, જે બહેનો આશા બહેનોને જે 1500 વધારો કીધો છે એના સાથે સાથે અમારા બી વધારો કરે અને જીઆર તાત્કાલિક અમારો મંજૂર કરે.
મારું નામ લિંબાચી હેતલ, ગામ પૂછપુર, પીએચસી મોટાસડા. અમે અહીંયા તાલુકા પંચાયતમાં અમારું આવેદનપત્ર આપવામાં આવ્યા છે, મામલતદારમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગો માટે જે અમારો ફિક્સ પગાર કરે, અમારે જે ઓછા પગારમાં ઓનલાઈન કામ કરવામાં આવ્યું છે એ પણ ઓછા પગારમાં ઓનલાઈન કોઈ કામ કરે નહીં. અમારે પેલો પગાર ફિક્સ કરો, પછી ઓનલાઈન કામગીરી થશે. અને બીજું કે અમારે જે ઇન્સેન્ટિવ જે 1000 રૂપિયા આવે છે એ પણ ટાઈમસર મળતું નથી. અમારા જે પગાર ફિક્સ કરીએ છીએ અમારે પણ પગાર કપાય છે અને ઉપરથી જે 2000 મળે છે એ પણ 6-7 મહિને મળે, એનો પગારનું કોઈ નક્કી ઠેકાણું નથી હોતું. પણ કરે.
સરકાર જોડે તમે શું માંગો છો?
ફિક્સ પગાર તો માંગીએ જ છીએ. બીજું કે અમુક સગર્ભા બહેનો હોય તો અમુક મહિના પછી ના આવી શકતી હોય તો એમને 180 દિવસની લીવ જે સરકારી બહેનોમાં આપવામાં આવે છે એ લીવ આપવામાં આવે, કે એમના ડિલિવરી પછી 2-3 મહિના બાળકને રાખવા માટે જોઈએ. પછી કોઈ બીમાર હોય, કોઈ એમને જવાનું હોય તો એમને રજા પણ નથી મળતી. અને જે 2 કલાકની નોકરી હોય તો સવાર 9 થી 5 વાગે નોકરી કરાવે છે. અડધી રાતે ફોન કરે છે કે તમે આવી જાઓ, ડેટા આપો સર. તો બેનો શું કરે છે, સાહેબો શું કરે છે? અમારો ટાઈમ ફિક્સ કરો અને પગાર ફિક્સ કરો.
ઓકે.
મારું નામ વાઘેલા હેતલબા મહેન્દ્રસિંહ. હું કાંસા પીએચસીમાં જોબ કરું છું, ગામ પેથાપુર, સબ સેન્ટર પેથાપુર. અને મામલતદાર કચેરીમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આપવા આવ્યા હતા બધા આશા વર્કર અને ફેસિલિટર બહેનો. અમારી માંગો એવી છે કે લઘુત્તમ વેતન અમને આપવામાં આવે અને જે આ ફિક્સ જે વધારા છે એ બધું અમને નથી માંગ થતું અને અમારી માંગો જે બધી છે એ પૂરી કરવામાં આવે.